ચકલા ને કબૂતર તમે થોડા દિવસ ચેતજો. જો બોલો કેવા કલરે કલરના પતંગ ઉડે. હે, સામે મોટી પતંગ પડી કે હું? ઓય બાપા, હે પતંગ આડા કેમ હંતાઈને બેઠા?
પતંગ જોવે કા? આ તો બધાને ઢીબા છે ને એટલે પતંગ આડો હંતાઈને બેઠો.
હું કામ?
હું દુકાને પતંગો વેચવા લાવ્યો તો ભોળા દાદા ને કેહા કાકા ને જમરૂ કાકા ને અમથોની કોઈ પતંગો લેવા નથી આવતું. બીજાની દુકાનેથી પતંગ લઈ આવે, કોઈક પતંગ લૂંટી લઈ આવે.
પણ મફતમાં પતંગ મળતી હોય તો બધા લૂંટે જ છે ને.
તો પણ મને કેવું જોવે, અમે બધા પતંગ લૂંટવાના છે તો હું દુકાને પતંગ વેચવા ન લાવે.
તો પણ એક કામ કરવી, હાલો ને બધાને પરાઈને પતંગ વેચી દેવી.
બધાને મેં કીધું પતંગ વેચાતી લઈ જાઓ, પણ કોઈ પતંગ લેવા જ નથી આવતું ને.
<laughs> મફતમાં પતંગ મળતી હોય તો કોણ લેવા આવે?
એટલે જ આજ અહીંયા હંતાઈને પતંગ આડું બેહવું છે. જે મફતમાં પતંગ લેવા આવે ને એને ઢીબા હશે. જોવો તમે.
તો પણ મને કયો ને, હમણાં એક એક ને આયા મોકલું, ઢીબી નાખો.
હા જાઓ તમે બધાને અહીંયા મોકલો.
એ હારું.
આ તો આખો દિવસ પતંગ આડું હંતાઈને બેહવું છે, બધાને ઢીબા છે.
રીલ પાવા હાટુ માંજો બનાવ્યો, આજ તો હાથે રીલ પાવું છે. હે ભોળા દાદા, હું ગોતો?
એ કાસ ગોતો.
એ કાસ તમને નહીં જડે, અહીંયા આવો.
કેમ?
એ કાસ ફોડીને મેં રીલ પાવા હાટુ માંજો બનાવ્યો.
હે?
ઓય બાપા,
કાસ કાસ ફોડી નાખ્યો?
એ રીલ પાવા હાટુ મારે માંજો બનાવવો હતો ને એટલે.
પણ એ ગામમાં પાયા હોય ને.
પણ મેં કીધું હાથે રીલ પાવી તો આપણે પૈસા બચે ને.
ઓય બાપા, હું પૈસા બસે બસો રૂપિયાનો કાચ ફોડી નાખ્યો.
પણ મેં ક્યાં આખો કાસ ફોડી નાખ્યો? આપણે મોઢું જોવાય એટલો કાસ તો હારો છે.
સાલો માનો બે ને નુકસાની જ લાવતો હોય, ક્યારેક પછાડીના પતંગ બનાવે, ક્યારેક કાચ ફોડી નાખે.
લ્યો બોલો, મને તો એમ હતું હું હાથે રીલ પાઈશ તો તમે રાજી થાઓ.
હું રાજી થાય? તું મને કાંઈક પૂછતો તો હોય, કાચ વાગી ગયો હોત તો.
હા ઈ હાસુ, હવે કાસ ફોડીશ ને તો તમને પૂછીશ.
હા બસ.
હે પણ દાદા, આંબા ઉપર પતંગ આવી?
હે? અમથાની પતંગ લાગે ઈ આમ આવ્યો.
એમ થા ભાઈ, તમારી પતંગ છે?
હા, અમથાને પતંગ ઉતારીને આપી દેતો.
એ હારું.
હે, ઈ શું કરે?
તમે તો કીધું પતંગ ઉતારીને અમથાને આપી દે.
ઓય બાપા, અલ્યા આંબા ઉપરથી પતંગ ઉતારીને આપી દે એમ કહું.
ઠીક, લ્યો.
હવે મારે પતંગ નથી જોતો હો. ડોહા ઉપર ઉતારેલી પતંગ લઈ જાઓ તો તો હું ગાંડો થઈ જાઉં.
હે હારું છું ને મેં તમારી ઉપર પતંગ ઉતારી, આપણે એક પતંગ આવી ગઈ.
હા, હવે આમાં પતંગ ભેગી કરીએ છે.
હા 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 બકુલભાઈ કેમ જાઓ?
ઉભા એમ ને. એ અમથાભાઈ ની વાડીએ જાવ એને કેવા, આમ વેલા કાકાની વાડી બાજુ બહુ પતંગ કપાઈને આવે છે તો લૂંટવા જાવી ને.
હે વરદા, તો હાલો ને આપણે વેલા કાકાની વાડી બાજુ પતંગ લૂંટવા આવ્યા જઈએ.
હાલ હાલ.
હે વરદા, અહીંયા તો કાંઈ પતંગ કપાઈને આવતી ના.
તો બકુડો તો કહેતો હતો ને વેલણ વાડી બાજુ બહુ પતંગ કપાઈને આવે.
હે વરદા, પણ જોવો કવડી મોટી પતંગ પડી.
હે, તો આ લૂંટી લેવી.
એ હારું.
હે, પતંગ આવી જાય. ઓ બાપા, પતંગ જોવે કા?
હે તો તમે અહીંયા પતંગ મૂકીને હું કામ બેઠા?
તમને ઢીબા હું કામ? તો તમે મારી દુકાનેથી હું કામ વેસાતી પતંગ લેવા ન આવ્યા?
એ અમારે વેસાતી પતંગ નથી લેવી એટલે.
તમારે હું મફતમાં તૈયાર કરવી?
હા હે ભોળા દાદા, મમરાભાઈ અરે વાતો ના કરવી, આમ પતંગ ઉડે છે, હાલો ન્યા લૂંટવા આવ્યા જવી.
હાલ હાલ. ભોળા દાદા તો ઝપટમાં આવી ગયા, હજી કેહા કાકા ને જમરૂ કાકા ને અમથો બાકી છે. પાછો પતંગ આડો હંતાઈને બેસી જાવ.
એમ થા ભોળાએ પતંગ ન આપી? એ તો પતંગ આપતા હતા તે, પણ હું પતંગ ન લાવ્યો. કેમ? ડોહોની માથે પતંગ ઉતારીને આપતા હતા. ઓય બાપા,
આપણે ક્યાં પતંગ ખાવી હતી? આપણે તો પતંગ ઉડાડવાની હતી.
હવે પતંગ કેમ ઉડાડશું? તો પણ હાલો ને પતંગ લૂંટવા વયા જાવી.
તો આમ વેલા કાકાની વાડી બાજુ જાવ, ઈ બાજુ બહુ પતંગ કપાઈને આવે.
હે, હાલો કે કાકા.
હા, મમરાભાઈ કે ને ઈ હાચી વાત, બધાને મફતમાં જ પતંગ જોવે.
હે, હા, અમને પતંગ પડી લાગે.
ઓય બાપા,
પતંગ લૂંટવા આવ્યા કા?
હા,
તો પણ મારી દુકાનેથી વેસાતી પતંગ લઈ જાવ ને.
પણ અમારે વેસાતી પતંગ ન લેવી હોય તો?
તો હું પતંગ મારે પોર વેચવાની?
અરે તો પણ અમને પૂછીને પતંગ વેચવા લાવતો હોય તો?
તમને ન પૂછ્યું ને મારી ભૂલ.
હે ભોળા દાદા, ઓલી પતંગ છે કે કાંઈ પક્ષી છે?
એ પતંગ જ છે.
હે, જો બોલો, બહુ આગેથી પતંગ કપાઈને આવતી હોય એવું લાગે.
હે, હાલ તો એ પતંગ લૂંટી લેવી.
એ હારું હાલો.
મમરાભાઈ, આવો પતંગ ક્યાંથી લાવ્યા?
પતંગ વેચવા લાવ્યો પણ પતંગ કોઈ લેતું નથી.
હે, પતંગ કપાઈને આવતી લાગે. તો પણ આપણે પતંગ લૂંટવા જ આવ્યા. હાલો પતંગ લૂંટી લેવી.
તમે પતંગ લૂંટી લે એમ થોડું હાલે, હમણાં હું પતંગ લૂંટી લઉં.
હે, પતંગ આવી ગઈ. એ પતંગ અડતા નહીં હો, પેલા પતંગ એની ભાળી.
પણ હા તો તમે પતંગ ઉડાડી લો, ધીમી નાખો કે નહીં?
આ તો તમે પતંગ અડે લ્યો. હા તો અમે તને સીધી નાખશું.
ઊભા રહ્યો લ્યા, પતંગમાં કાંઈક લખેલું છે. હે, હું લખ્યું? જેને આ પતંગ મળે એને એમ સમજવું પતંગ નથી મળી, ખજાનો મળ્યો છે. ખજાના માટે અહીં આવું, અમૃતનગર પાણીની ટાંકી પાસે.
હે, અમૃતનગર તો બહુ આઘું આવ્યું હો. પણ ભલે ને ત્રીસ કિલોમીટર આઘું જવું પડે, ખજાનો મળે એમ છે.
હે, મને ઈ નો સમજાણું, પતંગમાં હું કામ ખજાનાનું એડ્રેસ લખ્યું છે?
એ કોક શેઠ પાસે જાજો ખજાનો હશે, એને કોકને ખજાનો આપવો હશે એટલે પતંગમાં લખ્યું હોય.
હા, ઈ હાચું.
વાતું નથી કરવી, હાલ ખજાનો લઈ આવી.
એ તમે એકલા ખજાનો લઈ આવો એમ થોડું હાલે? ખજાનામાં અમારો ભાગ.
એક કામ કરો, તમે બધા અહીંયા જો, હું હમણાં ખજાનો લઈ આવું, પછી આપણે બધા ખજાનામાં ભાગ પાડી લેવી.
ના રે ના, તમે પછી ખજાનો લઈને થોડા અહીંયા આવો.
તો પણ હાલો આપણે બધા જ આવી. ઊભા રહ્યો, બકુલભાઈને આવી જાવ જો, પછી આપણે ખજાનો લેવા જવી.
પણ બકુલભાઈ ક્યાં પતંગ લૂંટવા આવ્યા, એને ખજાનામાં હું કામ ભાગ આપવો?
તો કોઈ બકુલભાઈને ન કહેતા આપણને ખજાનો જડ્યો ઈ.
એ હારો.
વાતું નથી કરવી, તમે જાઓ બોટલ લઈને આવો. એ હારું.
અને જો ગામમાં વાત લીક ન કરતા, આપણને ખજાનો જડ્યો ઈ. અમે તો કોઈને નહીં કેવી, પણ તું કોઈને ન કહેતો. એ હારું, હાલો વાડીએ.
હાલો ને જલ્દી હાલો ને.
એ બધા આવી ગયા.
હા તો હાલો બધા બેહો મોટરમાં.
ઉભા રહ્યો, આમ બકુલભાઈ આવે.
હે તો એને ખબર ન પડી જાય, જોજો હો, આપણે ખજાનો લેવા જાવી.
પણ એ આપણને પૂછે તો હું કેવું?
આપણે કહી દેવાનું હોટલમાં જમવા જાવી એમ.
એ હારો.
અને જોવો બધા બહુ હરખાતા નહીં, નકર એને ડાઉટ જશે.
એ વાંધો નહીં.
હે, ક્યાં જાવ છો?
હે ક્યાં તારો હું કરે, કઈ બાજુ જાવ એમ કે ને?
એ બાપા, એ હા, કઈ બાજુ જાવ?
એ હોટલમાં જમવા જાવી.
હે, તો તમારે આવું હોટલમાં જમવા. હાલો.
ના રે ના, તને કઈ હોટલમાં જમવા નથી લઈ જાવ.
એમ થોડું હાલે, તમે બધા હોટલમાં જમવા જાવ ને મને ન લઈ જાવ.
ભોળા દાદા, એ બકુલભાઈ ને બે હજાર રૂપિયા આપીને કાઢી મૂકો ને, તો એને ખજાનામાં ભાગ તો ન દેવો પડે.
આ ઈ હાસુ.
બકુડા, હું તને બે હજાર રૂપિયા આપી દઉં, પણ તું અમારી હારે ન આવતો.
હે, તો લાવો.
હાલે જોવો, બકુડાને મેં બે હજાર રૂપિયા આપ્યા, ખજાનો આવી જાય એટલે પેલા હું બે હજાર રૂપિયા લઈ લઈશ.
બે હજાર નહીં, તમ તારે દસ હજાર રૂપિયા લઈ લેજે.
આ તો વાંધો નહીં.
હવે વાતો નથી કરવી, હાલો બધા બેહો મોટરમાં. બકુલભાઈ બે હજાર રૂપિયા લઈને વયા ગયા ને, પણ એ પસ્તાવાના છે.
પણ એને ક્યાં ખજાનાની ખબર જ છે?
પણ એને ખજાનાની ખબર પડી જાહે ને તો એ મને ખીજાહે.
ઈ તો આપણે પાછા આવશું ખજાનો લઈને, પછી એન્ટ્રી પાડશું એટલે ખબર તો પડી જ જાહે ને.
પછી ભલે ને ખબર પડી જાય. એક સાની હોટલ આવે તો મોટર ઊભી રાખજો.
પણ સા પીવાની હું ઉતાવળ છે, પેલા ખજાનો આવી જવા દો ને.
પણ સાનું નામ પડ્યું છે તો સા પી લેવી.
હાલો સા પી લ્યો.
હા હા, જલ્દી જલ્દી સા પી લેવી ને પછી ખજાનો લઈ આવી. ખજાનો આવી જાય ને એટલે બધા પૈસાના પતંગ લાવવા છે.
ના રે ના, કાંઈ બધા પૈસાના પતંગ લેવાના.
પણ હું તો મારા ભાગમાં ખજાનો આવે ને એના પતંગ લેવાનું કહું.
તમારો એક જ ભાગ પડશે હો, તમે બે તો એક છો.
તો તો કેહા કાકા જમરૂ કાકા એક જ છે.
તો એનો એક જ ભાગ પડશે.
ના રે ના, બધાના હરખા ભાગ પાડવાના. એ વાતું નથી કરવી, કોક સાના પૈસા દઈ આવો.
હે તો તું જ સાના પૈસા આપી દે ને.
તો હું સાના દસ હજાર રૂપિયા લઈ લઈશ.
હે
તો ભલા દાદા, તમે સાના પૈસા આપી દેજો, આપણે ખજાનામાંથી દસ હજાર લઈ લેવાના.
એ હારું.
ભોળા દાદા, કેહા કાકાને, જમરૂ કાકાને અને અમથાને બબે હજાર રૂપિયા આપી દેવા છે તો ખજાનો તો આપણે રે.
હું છે? પણ ઈવડા ઈ નહીં માને.
પણ પૂછી તો જુઓ. એ હારું.
હે લા, તમને બબે હજાર રૂપિયા આપી દઉં, તમારે અહીંયા ઉતરી જવું છે?
ના રે ના, અમારે તો ખજાનામાં ભાગ જોવે.
લ્યો, અમૃતનગર આવી ગયું.
હા હો, પતંગમાં લખી પાણીની ટાંકી છે.
પતંગમાં એડ્રેસ લખ્યું ને ઈ જ જગ્યા છે.
આ ભાઈને પૂછી, એને ખબર જ હશે.
હે ભાઈ, આ પતંગમાં એડ્રેસ લખ્યું ઈ એડ્રેસ ક્યાં છે?
હા, ઈ તો મેં જ લખ્યું.
હાલો લાવો ખજાનો.
ખજાનો ક્યાં છે? એક જ પતંગ છે. બધા પતંગ પાછી દેવા આવે ને એટલે એવું લખ્યું.
હે, ખજાનો નથી, અમે ત્રીસ કિલોમીટર આગેથી આવ્યા.
લાવો ખજાના પૈસા.
પૈસા હોય તો બીજી પતંગ ન લઈ લો.
હે, લ્યો બોલો, બધા પતંગ પાછી દઈ જાય ઈ હાટુ ઈ ભાઈએ કેવું મગજ વાપર્યું. તો હું બકુડાને મેં બે હજાર રૂપિયા આપ્યા ઈ અને સા પાણીનો ખર્ચો થયો ઈ. લાવો પૈસા.
ઈ પૈસા પછી માંગજો, પેલા મને ભાડાના પૈસા આપો.
આપણે ભાડાની વાત નહોતી થઈ હો.
ઈ તો ખજાનો આવ્યો હોત તો હું ભાડું ન લેત.
લ્યો બોલો, આપણને તો એમ હતું આપણે.